જય જવાન જય કિસાન મિત્રો. આજે તારીખ ચૌદ એપ્રિલ. આજે પણ ઘટાટોપ વાદળ થયા છે, ગાજવીજ એવું થાય છે. કદાચ વરસાદ એમ થાય કે હમણાં તૂટી પડશે એવા બધા ઉપર ઘટાટોપ વાદળ થઈ ગયા છે અને ગાજે એટલો છે વરસાદ છે જ ઊંડો ગાજે છે. આ બાજુ તો ચાલુ થઈ ગયો હોય એવું લાગે. ધીમો ધીમો અવાજ સમજાય છે ગાજનો. તો મિત્રો આજે પણ આ ખેલ કરશે એવું દેખાય છે. એવા ઉપરના વાદળા. મિત્રો છાંટા ચાલુ થયા છે મોટા મોટા. આ બાજુ વધારે દેખાય છે, આ બાજુ છે પણ ઓછું લાગે છે. અને છાંટા પડવા માંડ્યા છે અત્યારે. ગાજવીજ થાય છે મિત્રો, પણ આજે વરસાદ ઉગમણો રહી ગયો છે ભોજાબેડીથી. કેરડા કુંડળા બાજુ છે એવું લાગે છે. ઊંડો ગાજ સમજાય છે અને પવનની ગતિ ઘણી અહીંયા વધી ગઈ છે. જો આ ઝાડવું તમે જો, ઝાડવાની ચીકુ મીંડા મારવા ઝાડવા. આમે પાછું ગોઠવાય છે. આજે કદાચ ઓલી બાજુ નીકળી જાય તો નીકળી જાય એવું લાગે છે. મિત્રો આજે ભોજાબેડી અને આ સાઈડ જે પરમ દિવસનો વરસાદ હતો એમનો તો આજે છાંટા ખાલી આવ્યા છે, બહુ ખાસ વરસાદ નથી. પણ ભાણવડ સાઈડના ગામડામાં વરસાદ સારો છે તો એના વીડિયો આવ્યા છે. મિત્રો અને જે આપણે અહીંયા જોયું કરજો, સબસ્ક્રાઈબ કરજો.